સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો અમે આજે જઈએ બધાય દેવદર્શને. તો જુઓ, અમે બધાય જઈએ. અત્યારે તો અમે ગાયત્રી માતાજીના મંદિરે આવ્યા, કારણ કે નવી નવી ગાડી લીધી એટલે આપણી દેવદર્શને તો જવું જ પડે. તો જો અમે બધાય જઈએ. તો હાલો, અમારા બ્લોગમાં તમે બન્યા રહીજો અને આગળ અમારા બ્લોગ જોતા રહીજો. અને તો આજ તો અમે કાનાની લઈ આવ્યા અમારી હારી. બધા આવ્યા. જો યુવરાજ, મામા, જયવીના પપ્પા, મનવીર. તો અમે બધાય જઈએ. અટાણે ગાયત્રી માતાજીના મંદિરે પૂગ્યા. તો અમે આજ કાનાની ભેગો લીધો. આ તો અમે મંદિરે હાલતા આવતા જ હોય ગાયત્રી માતાજીના મંદિરે, પણ એ આપણી આ કંઈક નવી વસ્તુ લીધી હોય તો આપણે દેવદર્શન તા પહેલાં હોય. તો માતાજીના મંદિરે જઈ આવી. હા. જય ગાયત્રીમાં.
હા, એ કાલે નાકમાં એ લાંબો છે તો તું જુએ ને બધી. જો, અહીં જો. આ લે. આ લે. અહીં જો. બસ, રેડી, હાલો. એ બસ.
એ મારે હાકર ખાવી. ખાવાનું, ખાવાનું મારે.
પગે લાગ્યું?
અરે બા.
જો આ ગાયત્રી માની મૂર્તિ કેવી મસ્તીની હે. અટાણે નવરાત્રી એટલે ડેકોરેશન મસ્તીનું કર્યું. જો લાઇટું ગોઠવી અંદર, બહાર લાઇટું ગોઠવી. અટાણે તો એટલો બધો દેખાવ ન આવે, પણ હાંજી વધારે આવે. હાલો તો આપણી પ્રદક્ષિણા કરી લઈએ. જો અમારો મનવીર. જય ગણપતિ બાપા, જય ગજાનન ગણપતિ બાપા. હાલો જયવીર, બાપા હે.
હજી તો આપણે ઘણા દેવ દર્શને જવાનું છે. જય હનુમાન બાપા, જય હનુમાન બાપા. જેવી રીતે બંધ કરી દેવું પાછું જોવું બસ એ જેવી. જય મારી મા ગાયત્રી. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયા. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયા. કામ લાગ્યું? હાલો, તો આગળ તમે અમારા બ્લોગમાં બન્યા રહીજો અને અમારી સાથે તમને દેવ દર્શનના દર્શન કરાવતી રહીશ.
અમારા કાનાની જો દર્શન કરાવતા જઈએ છે.
હા.
બધા હરતા ફરતા હોય તો કાનાની ફરીએ તો જોઈએ. અમારા કાનો છે ને પુષ્ટાવલને પાછા વરે અનેક કોમેન્ટ આવી છે, અમારો કાનો પુષ્ટાવલને ધરતો ફરતો છે, એટલે અમે લઈ જઈ શકીએ બધે.
તો હાલો, હવે આગળ ને આગળ અમે જઈએ, દર્શન કરાવીએ તમને.
મસ્ત મંદિર છે. કોક દી આવજો તમે પગમાં તો ટીકા.
ગાયત્રી માતાજીનું મંદિર તો આપણી અમારા બ્લોગમાં તો ઘણી વાર આ દેખાડેલ છે. હાલો, આ બધાને તરસ લાગી, જો પાણી પીએ.
હા, એ અંદર છે.
જો આમાં જઈને દેખીને બેહાડ્યો, કઈ હસવા તો નથી, એ કઈ હસવા તો નથી, સારા કર્યા રાખે તો બસ એને ડેકીમાં બેહાડ્યો.
કાપો હોય તો આપણે પીવો તો એટલો આખો ફૂલ આખો ગ્લાસ ઓલું નહીં.
હાલો, તો અમે આ દેખામાં આવ્યા. સામુન માતાજીનું મંદિર છે, ના અમે આવ્યા.
છે.
જો અમારા જયવીરને જે જે કરવા આવ્યો જયવીર. હા, અમે જઈએ. હાલો, તો હું તમને આગળ ચામુંડ માતાજીના દર્શન કરાવવા.
કરી દો.
જો નવદુર્ગા ચામુંડ માતાજીનું મંદિર, અર્થ કામ મોક્ષ. જય મારી માં, જય ચામુંડ. હાલો અંદર જેવી અંદર એ
આ જો એક મુખી માતાજી છે. આ સામુંડ માતાજીના બે મુખ હોય ને બધે, આ જો એક મુખી છે.
તો જો આ આપણી મંદિર છે, એક મુખી માતાજી છે. હું તો પહેલી વાર જ આવી આ. ને આ જો તેલનો દીવો થાય, જો આ તેલનો દીવો હોય. આ આપણી મેર સમાજ છે. આ કોઈ લગ્ન પ્રસંગ, કોઈ પણ જાતના પ્રસંગ હોય તો આ પ્રસંગ કરી શકીએ. આ મેર સમાજ છે આપણું. બહુ મસ્તીનું મંદિર છે. એવું ધ્યાન રાખજો તા એમાં બેઠો.
જો એ તો ન્યા બેસે.
જો આ પગતાણ પણ એટલી છે. આ બાજુ રૂમ હે, હોલ હે. જો કેટલી બધી પગતાણ છે. ને કોઈની કોઈ પણ પ્રસંગ કરવો હોય તો સગવડ બહુ છે. બહુ મોટું પટાંગણ છે. મેં સામુંડ માતાજીના દર્શન કરી લીધા, ગાયત્રી માતાજીના દર્શન કરી લીધા. હવે આગળ જઈએ. આગળ એ આપણે કાં જાઉં ગાત્રાણમાં? હા, તો હવે અમે ગાત્રાણમાં જઈએ. તો હાલો હું તમને ગાત્રાણમાંના પણ દર્શન કરાવવા. તો આગળ અમારા બ્લોગમાં તમે બન્યા રહીજો, તે તમને અમારી સાથે બધાય દેવી દેવતાઓના દર્શન પણ થાય. ગાત્રાળ માતાજીના મંદિરે બાબડે માતાજીના દર્શન કરવા માટે. નવરાત્રિ હાલે એટલી ડેકોરેશન તા જો કર્યું.
હાલો તો અમે આવે ગા દેખામ ભેગો ભમરો લઈએ દેખામાં આવે ગા અમે ગાત્રાળ માતાજીને મંદિર. તો આવો તમે પણ અમારા દર્શન કરો.
હાલો હું ગાત્રાળમાંના દર્શન કરાવવા તમને. જો કેવું મસ્તીનું ડેકોરેશન કર્યું. નવરાત્રિ માતાજીના નોરતા હાલે એટલી બધી જગ્યાએ એટલું ડેકોરેશન કર્યું.
જય ગાત્રાળ.
એ ચોકલેટ આપો મનવીર.
પ્રસાદ છે, લઈ લે.
પ્રસાદ છે, લઈ લે.
કઈ વાંધો નહીં, ભલે ને આવે જતા.
ના ના ના.
તમે
એ હવે ઘરમાં છે, હું આવી બધા એકબીજાને અરસ પરસ હાલતું.
ભગવાન પેલા પગત હોય.
તો આ ગાત્રાળ માતાજીનું મંદિર છે. અમારે તમે પણ દર્શન કરો.
હો.
તો રોડ ઉપર જ છે મંદિર.
માતાજીનું ત્રિશુલ મસ્ત મજાનું છે. બહુ ભવ્ય, અતિ ભવ્ય મંદિર છે. તમારે કોઈ દર્શન કરવા આવવું હોય તો આવજો.
હાલો તો અમે આગળ જઈએ. જો આ રોડ ઉપર જ આપણી માતાજીનું મંદિર છે. અમે ત્યાં દર્શન કરી લીધા અને તમને પણ અમારી અહીં દર્શન કરાવ્યા. તો એ અમે આગળ જઈએ માતાજીના દર્શન કરાવવા તમને. આ નવ નોરતા આલે તો તમે અલગ અલગ માતાજીના દર્શન કરો. જો આ વાય છે, માતાજીના મંદિરની પાસે જ છે ભાઈ. અને જો કેટલું બધું પાણી ભર્યું એમાં, કબૂતરો બેઠા વા, મંદિરની પાસે જ છે. તો હાલો બધા ગાડીમાં બેહે ગયા, હું બાકી હે. એ મણીતા લેતા જાઓ. હાલો તો આપણે પણ બેહે જઈએ. ત્યાં બધા બેહે ગયા. જો દાયરો બધા બેઠો. હાલો તો પછી આના પછીનો વિડીયો છે એ આગળ નેક્સ્ટ બ્લોગમાં આવી જશે, તો તમે બધા જોતા રહીજો. અને બહુ મોટો થયો એટલે મેં બે ભાગ કરી નાખ્યા, એટલે એ આવતા બ્લોગમાં કાલે આવી જાય. તો હાલો તમે જોતા રહીજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો. તો હાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.